એક દિવસ અચાનક મારા ફોનમાં રિંગ વાગે છે અને આ ફોન ઉઠાવતાની સાથે સામા પક્ષેથી રડમસ અવાજે એક યુવાન બોલી રહ્યો હતો, સાહેબ તમારી મદદની જરૂર છે અને અમને ગામની બહાર મૂકી દીધા છે, હવે તમે જ છો જે કંઈક કરી શકો. આવા ફોન પત્રકારને આવે ત્યારે સ્વાભાવિક પહેલો વિચાર આવે જાતિવાદી માનસિકતાનો, વિચારધારાનો. પરંતુ આ વ્યક્તિની વાત સાંભળ્યા પછી તેમને ગામ બહાર મૂકવાનું કારણ જાણી અને હું પણ ચોંકી ગયો અને રીતસર કંપારી છોડાવી દે તે કારણ હતું, કારણ કે આ કારણ પાછળ માફિયાઓ જવાબદાર હતા. વિગતે સમજીએ ક્યાંની છે આ ઘટના, કોણ છે આ માફિયાઓ, શા માટે એક ગામના મોટા હિસ્સાને ગામ બહાર મૂકવાનું કામ કરવામાં આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પત્રકારત્વના જીવન સફર દરમિયાન અનેક પ્રકારના અનુભવો કરવાના હોય અને તેમાંના કેટલાક અનુભવો પીડાદાયક હોય છે, પરંતુ જ્યારે પત્રકારોને આ પ્રકારના ફોન આવે છે ત્યારે પત્રકાર પહેલા તેનું સમાધાન શું થશે તે પક્ષે વિચારવો જોઈએ, નહીં કે તેના માટે આ માત્ર સમાચાર હોય. આ જ પ્રકારે એક ફોન નવજીવન ન્યૂઝને આવે છે. સામા પક્ષેથી એક યુવાન વાત કરતા જણાવે છે કે સાહેબ, હું મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના ઓડ ગામથી વાત કરું છું. એમની સમસ્યા જણાવતા તેમણે શરૂઆતમાં કહ્યું કે અમે લાંબા સમયથી અમારા ગામમાં થઈ રહેલા ગેરકાયદેસર ખનનને અને ખનીજ માફિયાઓની સામે અવાજ ઉઠાવી રહ્યા છીએ, ફરિયાદો કરી રહ્યા છીએ, લડી રહ્યા છીએ અને અધિકારીઓને ટેલિફોન કરી ખનીજ ચોરીની જાણકારી આપી રહ્યા છે અને તેના કારણે આજે હવે અમને ગામમાંથી બહાર મૂકવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ગામમાંથી બહાર મૂકવાનો નિર્ણય કેવો હોય એ પણ આ યુવાનને સવાલ કરી અમે પૂછ્યું ત્યારે એને જણાવ્યું કે હવે અમે ગામમાં કોઈની પાસેથી છાશ લેવા જઈએ અથવા તો દુકાનમાંથી કોઈ વસ્તુ ખરીદવા જઈએ તો અમને એ વસ્તુ ના મળી શકે, ભલે અમે પૈસા ચૂકવીએ, કારણ કે અમારા ગામમાં ફતવો બહાર પાડી દેવામાં આવ્યો છે પૂર્વ સરપંચ અને હાલના સરપંચના પતિદેવ દ્વારા કે આમની સાથે જેમણે વ્યવહાર કર્યો તેમને રૂપિયા એકાવન હજારનો દંડ ભરવો પડશે. તો શું આખું ગામ ખનીજ ચોરી સાથે સંકળાયેલું છે? શું આખું ગામ ખનીજ માફિયા હશે? નહીં. ઊંડી તપાસ કરતા અમને સમજ પડી કે આ ગામની અંદર બે પ્રકારના લોકો વસે છે, જેમાંનો એક પ્રકારના લોકો માલધારી છે, જેઓના ઢોર ઢાખરના આધારે પોતાના ઘર ચાલી રહ્યા છે અને આ ગામનું ગૌચરનું ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિ ચાલી રહી હતી અને આ પ્રવૃત્તિને અટકાવવા માટે આ લોકો લડી રહ્યા હતા. પરંતુ એક ઘટના અમને એવી પણ સમજાય કે આ ગામની અંદર રામજી મંદિરનો ચોરો બનાવવા માટે ફાળો કરવામાં આવ્યો, ફાળાના પૈસા ઘટે છે ત્યારે એક રાજનેતા આપે છે અને છતાં પણ પૈસા ઘટે છે ત્યારે ગામના આગેવાનો નક્કી કરે છે કે ગામનું ગૌચર થોડું ઘણું વેચી નાખીએ આ ખનીજ માફિયાઓને ખોદકામ માટે અને ફરીથી રામજી મંદિરના પૈસા એકત્રિત કરીએ. તો ત્યાં રામ બિરાજમાન થાય કેવી રીતે?
આ પણ એક સવાલ છે. ખેર, હવે જે થવાનું હતું થઈ ગયું, પરંતુ એક વખત ગૌચર ખોદવા માટેની મંજૂરી, જેને અઘોષિત અને ગેરકાનૂની મંજૂરી કહેવાય, એ ગ્રામજનોમાંથી કેટલાક કથિત આગેવાનો આપી તેવા સમાચાર અમને મળ્યા અને બાદમાં આ માફિયાઓ સામ્રાજ્ય જમાવી બેઠા આ ગામ પર. લોકો દબાયેલા છે, ગરીબ છે, કચડાયેલા છે, એટલે આ માફિયાઓની માફિયાગીરી ચાલી રહી હતી. પરંતુ માલધારી લોકો દ્વારા જ્યારે વિરોધ નોંધાવવામાં આવ્યો, તેમના દ્વારા ગૌચર બચાવવાની લડાઈ શરૂ કરવામાં આવી, ત્યારે તેમને અનેક પ્રકારની ફરિયાદો અને અરજી આ તંત્ર સુધી પહોંચાડી, ત્યાં સુધી કે તેમને અધિકારીઓને ફોન કરી કરી અને પણ માહિતી આપી અને પોતાની અરજી સંદર્ભે સવાલો પણ કર્યા, જેના પણ પુરાવા અમારી પાસે આવ્યા છે. પરંતુ અધિકારીઓએ કર્યું શું? કંઈ નહીં. અને તેના કારણે આ માફિયાઓની હિંમત વધી અને હવે જુઓ ગામ બહાર મૂકવાનો નિર્ણય કેવી રીતે સામે સરપંચના પતિ અને પૂર્વ સરપંચ બેસી લઈ રહ્યા છે.
માગ્યા દઈ દેવાના. બસ.
ના માગ્યા કોઈ ન હો ભાઈ, અમારા દઈ દીધો કોઈ.
ના દઈ દેવા પણ જોતા જ નહીં કાકા લેખે
હા, એ તમે કયો ભાઈ, અમે કોઈ ન કીધું કે તમે અમારા ઉઘરાણા પાછા દો એમ. અમે તો કઈ ભાઈ પાંચ પાંચ હજી વધારી નાખો એમ કહી.
વધારવા નહીં, અમારે વેચવી છે ધાન, બરાબર.
કાંઈ વાંધો
અને સવારથી તમારો વહીવટ બધો ગામમાં બંધ, દહીણા પાણી જે કઈ હોય.
કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ
અને સવારથી તમારો વહીવટ બધો ગામમાં બંધ,
કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ.
દહીણા પાણી જે કઈ હોય.
તો આ જે વિડીયો તમે જોયો, આ કથિત વિડીયોની અંદર માજી સરપંચ લાભુભાઈ વિંજવાડિયા અને હાલના સરપંચ રંજનબેનના પતિ શંભુભાઈ વિંજવાડિયા દેખાઈ રહ્યા છે. આ ગામની અંદરથી બહાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો તેવું કહેવામાં આવ્યું છે અને ગામની વસ્તીને એવો ડર આપવામાં આવ્યો છે કે જો તમે આમની સાથે વ્યવહાર રાખ્યો તો તમારે રૂપિયા એકાવન હજાર ચૂકવવા પડશે. ત્યાં સુધી કે આ માલધારીઓને પશુ ચરવવા જવા માટે માર્ગોનો ઉપયોગ નથી કરવા દેવામાં આવતો તેવો પણ એક વ્યક્તિ દ્વારા અમારી પાસે ખુલાસો કરવામાં આવ્યો છે. કારણ કે આ માલધારી લોકો ગૌચરમાં ગેરકાયદેસર ખનન અટકાવે છે, તેઓ માફિયાની સામે લડે છે, માટે પૂર્વ સરપંચ અને હાલના સરપંચના પતિદેવને આ પસંદ નથી આવતું. એક કથિત વિડીયો બીજો પણ અમારી પાસે આવ્યો છે, જેમાં તમે જુઓ અને તમે ધ્યાનથી સાંભળશો તો તમને સમજાશે કે આખો ખેલ કેવી રીતે થયો અને ગામના લોકોએ આ ખેલને જ્યારે રાજી ખુશીથી થોડો સહન કરવાનું નક્કી કર્યું, એ પણ રામજી મંદિર માટે, ત્યારે જઈ હવે આ માફિયાઓ પેધી ગયા છે. આ વિડીયોમાં તમે જુઓ શું થઈ રહ્યું છે.
ફોનમાં વાત કરી, મેં કીધું જો ગામના રૂસે તો દિયો, ન રૂસે તો આ રહ્યું, મંદિર પૂરું થાય એટલી વાત હતી.
આ મંદિર તો ભાઈ આજ
બરોબર. ફોન
બે વીઘાના
પંદર વર્ષથી થાય.
કોનો આવ્યો? હા,
આપણે બે
ફોન કોનો આવ્યો?
બરોબર. અને
વીઘાના દઈએ.
ફોન ગોતો.
તમ તારે ગામના
રોડ આવે કે રોડમાં જગ્યા કયો રોડમાં સરકાર કયો લઈ જવાનો ધારું
હા શંભુડા, શંભુડા ત્યાં શું કીધું ભાઈ? બે વીઘા મંદિરમાં પૈસા
હા, બે
ખરાબો ક્યાં ખોદે?
ખોદે.
વીઘા કીધું હતું.
હવે બીજું આપણે એક
અને
બે વીઘા તને ઘરે અમે
આટલું નહીં ખોદાય
ગોરધનભાઈ શું કીધું?
નથી કીધું.
એ કે પૈસાની કદાચ જરૂર પડે ને તો મને વીઘો બે વીઘા બીજું ખોદવા દીજો.
તો પૈસાની તો જરૂર પડે.
પણ મારી વાત સાંભળો, ન દેવું તો આપણે. અને મને જો આ આ બીજું દીધું ને, હું હાજરમાં ક્યારે હું હજી કોઈને ઓળખતો નથી, હું નથી ઓળખતો.
એ શંભુ, એ શંભુ, તું આ જો ઉભો
બોલો મેં
ગામમાં આવ્યો જ નથી.
બોલો મેં
હું જ હોય, કોઈ ન હોય. મને બોલાવે એટલે ક્યાં મઈ જાઉં? હાલો, આ તમે બોલાવ્યો એટલે ગમે ઉતર તો દેવાનો નો આવી તો તકલીફ પડે.
હાલો. એ આ ફોન કર્યો તો અહીંયા કણે ઓલા ધારમાં આપણા ભરવા લોકો ભેગા થયા હતા ને તે બોલાયા હતા.
ત્યાં કેમ નથી આવતા?
મેં કીધું ઈ કાંઈક આમ ઓલું વાત કરતા હતા. મશીન બંધ કરાવ્યું તો સાંજે. હા, અહીંયા જ છે હું, આ બધા અહીંયા જ છે. હા, કર્યો તો.
એને બોલાવો.
હું નાવા બેઠો હતો, પછી મેં તમને ફોન કર્યો.
બોલો
આવું હોય તો આવો અહીં કણે. હે બધા જો ભળવા, બધા ભળવા લોકો હે
ગામના ધોરાવાળા બધા
એક વાંધો નહીં.
આવે થોડું થોડું માલનું તો રહેવા દ્યો.
અરે પણ હું નથી જો અંદર હાવ બંધ કરાવી.
હું શું કહું?
બરોબર.
જો તું એમ કહીશ ને કે મન નથી ખબર, ઈ નહીં હાલે.
પણ એમ નહીં, કોણ હે એ આપણને ખબર.
તું મારી વાત સાંભળ ને.
તમને એવું થાય પણ મારી વાત હા, પણ મને
હું નહીં માગું. હું નહીં માગું. પણ અમે કાયદેસર કરીને એટલે તારી કોઈ નહીં ગામમાં ઘીરે ઘીરે નહીં
હલવાય છે તમે. હલવાય તમે નહીં છો.
એ તો કોઈ નહીં.
અમને ગોતવા નહીં જાય. તમને જ પૂછે ઉપસરપંચ ને સરપંચ ને.
બાકી તમને કોઈને એવું હોય કે આમાંથી આને પાંચ ફેરા આને ભરી દીધા ને, તમે એમ કહો ને કે આના પાસે
જરાય હાવ સાચો હો.
એમ નથી, એમ વાત નથી શંભુ.
બે લાખ એક રૂપિયો મેલડી હામો લાંબો હાથ કરી લો.
તું હાચો ભાઈ.
મેલડી હામો તમે એમ કહો ને કે લાંબો હાથ કરી લો. મને આપણે ઈ વસ્તુ નથી કે બે લાખમાંથી મને હજાર દીધા.
કરવાનું
એ જો એક કામ કરો, જો આમાં ખોદે કે ન ખોદે, ગામમાં આવીને તમે વીસ પચીસ જણા કહીજો ભાઈ જો જે હોકરામાં બાર મહિના બે વર્ષ ખોદે ને મેં કોઈ દી કોઈને એમ નહીં કીધું કે તું હાલતો નહીં. શું લેવા આખી થવા જાવ?
એ શંભુ, સરપંચ હોય ને એટલે એટલો તો હક આવો.
ગામના ખોદાવે હવ હવ. હા, બધું પાંચ પાંચ લાખ રૂપિયા લઈ લે.
બે હજાર
આ બધા જાય ને આવે.
હોકરા પૂરા થઈ ગયા કાકા, હોકરા
ખનીજ ખાતર લખીને દઈ દ્યો ને. આ હમતેરવામાં ખનીજ ખાતર
મીડિયા વાળાને બોલાય ને એટલે પેલા સરપંચ ને જ ચાલે.
ગામને કહેવા જાય ને એટલે સીધા સીધા અમે બે દાન અમે ગયા હતા ને
આ એમને એક જ ખાંડમાં મંદિર થઈ જાય. હાલો જોવું હે.
અમે એક બે દાન કહેવા ગયા હતા ને ગાંઠ નું ગાયરું ખાધું, આને કીધું હવે જાતા નહીં, હવે હું રીતે હવે જે કરવું.
લાભભાઈ
આ આર્યા પણ તમે ઈ શું આર્યા પૂછો અહીં કણ ખોદતા તે.
અત્યારે શું કામ ના
ભાઈ બીજા અમે નથી કહેતા. આટલી તે બે
બીજું અમારે કાંઈ વાતું નથી કરવું.
ગામનું હે કોણ દેવા વાળા? ઈ હવે નો પકડાય. ઈ તો કયો ફોન આવ્યો કે તમારા
મારા ધૂળ મેં નથી નખવી.
હજાર માલ અહીંયા છે, હજાર ગામમાં છે.
તમે હજી
બીજો બીજો ફારો નાખો.
અરે ભલે ને.
આટલો માલ આટલો રહેવા દ્યો. પાંચ પાંચ બીજા ભલે આવે.
અમારું એમ કહેવાનું છે, માલ ક્યાં ઉભો રહે?
પચીસો માલ હે
અને એમાં
તો તમે જોયું એ વિડીયોની અંદર સરપંચના પતિદેવ શંભુભાઈ દેખાઈ રહ્યા છે અને તેમની સાથે આ માલધારી સમાજના કેટલાક લોકો વાત કરી રહ્યા છે ને તેમાં પણ તેઓ સ્પષ્ટતાથી વાત કરે છે કે બે વીઘા જમીન દેવાની વાત થઈ હતી અને બાદમાં હવે તેઓ ગામમાંથી બહાર મૂકી દેવામાં આવ્યા છે. આ ઓડ ગામ પૂરતી વાત સીમિત નથી, સમગ્ર જિલ્લામાં, સમગ્ર રાજ્યમાં, સમગ્ર દેશમાં ખનીજ માફિયાઓ આ પ્રકારે કહેર વર્તાવી રહ્યા છે. ખબર નહીં આ કહેરને ક્યારે અને કોણ અટકાવશે, કારણ કે ગ્રામજનોને તો રામજી મંદિર બનાવવા માટે પણ આવા ગૌચર વેચવા પડે છે.
ખેર, આવું ન કર્યું હોત તો કદાચ આ માફિયાઓ આ ઓડ ગામ પર પોતાનું આધિપત્ય જમાવીને બેઠા હોત. હાલ અમને સમાચાર મળી રહ્યા છે કે ત્યાં કાર્યવાહી ટૂંક સમયમાં થશે અને ઓડ ગામને ઉગારવા માટે ખનીજ વિભાગ તત્પર બેઠું છે. જોઈએ હવે શું કાર્યવાહી થાય છે અને કેટલી મદદ ખનીજ વિભાગ આ ખનીજ માફિયાઓની સામે રક્ષણ આપવા માટે કરે છે, પોલીસ વિભાગ આમાં કેટલી દરમિયાનગીરી કરે છે, કલેક્ટર વિભાગ આ મામલાનું નિરાકરણ કેવી રીતે લાવે છે. કારણ કે ગામ બહાર મૂકવાથી કોઈ નથી મુકાઈ જતું એ તો અમે પણ સમજીએ છીએ, પરંતુ જ્યાં વર્ષોથી જે વ્યક્તિએ પેઢીઓથી વસવાટ કર્યો છે અને એ ગામની અંદર પાડોશી પાડોશીને ન બોલાવે, કારણ કે એકાવન હજારના દંડનો ડર છે, ત્યારે શું થાય એનો અનુભવ એ જ લોકોની પાસેથી સાંભળો તો તમને પીડા સમજાય. હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતો સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.